નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યુવા સેના ગુજરાત પાદરા ની ટીમ દ્વારા પૂર કપરી પરિસ્થિતિમાં અલગ અલગ જગ્યાએ જઈને તમામ લોકોના દુઃખના સહભાગી થયા. પૂરમાં ફસાયેલા તમામ લોકોને ફૂટ પેકેટ નાસ્તો જમવાનું પીવાનું પાણી તેમજ જેમના ઘર પડી ગયા હતા તેવા તમામ લોકોને તાટપત્રી વિતરણ કરી. પાદરાના અનેક ગામોમાં જેવા કે ચોકારી, કરખડી, સાદર, કોટના, વીરપુર, કોઠવાડા, હુસેપુર જેવા અનેક ગામોમાં યુવા સેના ગુજરાત દ્વારા અલગ અલગ પ્રકારની સેવાઓ આપવામાં આવી. ખાસ યુવા સેના ગુજરાત જન જન સુધી પહોંચી છે. સાથોસાથ સેવા આપતી તમામ સંસ્થાઓનો તેઓએ દિલથી આભાર માન્યો છે કે તમામ લોકોએ ખૂબ સરસ સેવા કરી છે. ખરાબ પરિસ્થિતિમાં સૌ સાથે મળીને કામ કરીશું તો તે પરિસ્થિતિમાં વહેલી તકે નીકળી જવાશે.
જય માતાજી, જય ભવાની. મિત્રો, ખાસ અત્યારે કપરી પરિસ્થિતિ છે પૂરની. અલગ અલગ ગામોની અંદર અલગ અલગ વિવિધ સંસ્થાઓએ જબરજસ્ત તમામ જગ્યાએ અલગ અલગ જબરજસ્ત સેવા આપી છે. યુવા સેના વતી તમામ સંસ્થાઓના તમામ લોકોને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે અમે વીરપુર ગામ છે તેના સરપંચશ્રી અમારા ભલાભાઈ તેમજ મેહુલભાઈ તેમજ અમારી સમગ્ર ટીમ સાથે અમે સૌ અહીંયા ફૂડ પેકેટ આપવા માટે આવ્યા છે. અલગ અલગ ગામોની અંદર અલગ અલગ જઈએ છે ત્યારે પરિસ્થિતિ જાણવાની મળે છે કે પીડા કોને કહેવાય. પણ મિત્રો, ખાસ આપ સૌને એક વસ્તુ કહેવા માંગુ છું કે હંમેશા યુવા સેના ગુજરાત દીન દુખિયાની સાથે હંમેશા માટે રહી છે અને ભવિષ્યમાં પણ રહેશે. આપ સૌને ફરીવાર એક મેસેજ આપવા માંગે છે કે આજે કઈ વાત નહીં, કોઈ પક્ષની વાત નહીં, પણ એક જ વાત છે કે માનવતાનો ધર્મ નિભાવી રહ્યા છે. અમે સૌ માનવતાના એક સંબંધને લઈને અમે સૌ આ કાર્ય કરી રહ્યા છે. કોઈના પગ ખેંચવાની વાત નથી મિત્રો. અહીંયા ફક્ત ને ફક્ત અમે માનવતાનો ધર્મ માટે આટલી રાત છે છતાં પણ આ અમારા ભલાભાઈ છે, એમને વાગ્યું છે છતાં પણ એઓ અહીંયા અવિરત સેવાની અંદર અમારી જોડે છે. સરપંચ સાહેબ છે, એઓ અડીખમ અમને સૌને સાથ આપ્યો છે. તેમજ અમારા મેહુલભાઈ છે, બે દિવસથી સતત તેઓએ યુવા સેનાને, કરણી સેનાને તેમજ અડીખમ સાથ આપીને તમામ વસ્તુ અલગ અલગ જગ્યાએ જન જન સુધી અન્ન પહોંચે તે માટે અવિરત પ્રયત્ન કરી રહ્યા છે. અને ભવિષ્યમાં પણ આવી કોઈ પણ પરિસ્થિતિ થશે ત્યારે અડીખમ અમે સૌ, ભલે માણસ તો એક જ છીએ ભાઈ, અમે યાદ રાખજો, અમે સૌ એક છીએ અને લોકોના દુઃખ સુધી વહેલી તકે પહોંચવાનો અમે સૌ પ્રયત્ન કરીશું. જય માતાજી.
આજ રોજ અમારા ગામમાં વિશ્વામિત્રીનું પાણી ફરી વળતા વીરપુર, મેળાદ, ઉસેપુર, કોઠવાડા પૂરની પરિસ્થિતિ હોવાથી આજ રોજ અમારા કરણી સેનાના પ્રમુખ કાર્તિકભાઈ, ભલાભાઈ કરખડી, કિસાન સંઘના પ્રમુખ મેહુલભાઈ એ આવી આવી રાત થઈ છે, એવી રાત થઈ તો પણ એ સૂકો નાસ્તો આપવા આવ્યા અને અમે બધે જ નાસ્તો વેચીને આવ્યા.
હાલ ગામના રહીશોની પરિસ્થિતિ કેવી છે?
હાલ હમણાં જ બપોરે પાણી ઉતર્યું છે અને હજુ અડધા લોકો બહાર છે અને અડધા લોકો અંદર ગયા છે.